હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરીથી મારા ભાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ કે આજ વરસાદ ને એવું આવે છે અને આપણે ડેમનો પાળો તૂટી ગયો તો પૂર એવું ને તારે જો ડેમનો પાળો તૂટી ગયો અને બધું ધોવાઈ ગયું છે. અહીંયા તમે જોઈ શકો, તમને દેખાડું, બધું ધોવાઈ ગયું, પાણી એવું ભેગું તો ખાડા પાડી દીધા, ખાડા ખબોશિયા. તો આ રીતે ડેમ તૂટ્યો, પછી ઉપાડી લીધું બધું. ને આગળ જે તમને દેખાડો, પાળો તૂટ્યો ને એ બધી રેતી વહી ગઈ અને આવા આવા ખાડા પાડી દીધા, ઊંડા ઊંડા ખાડા, બહુ ઊંડા ખાડા પાડી દીધા છે. ને અત્યારે વરસાદ ઝરમરિયો આવે છે, તારે હવે કઈ નક્કી નહીં. આ જો બધી રેતી આ ભેગી થઈ ગઈ છે, બધી રેતી ભેગી થઈ છે અને હવે બધું હેરખું કરવાનું છે અને આપણે આ એ પાળો બુરવાનો છે. તમે વિડીયોમાં બને રહો કન્ટિન્યુ. મિત્રો, આપણે અહીંયા ધોઈને આવેલું એ તમે જુઓ, આ બધું ધોઈને આવેલું છે અને પણ દેખાય ને ઓલે પણ આમ વડલો પડી ગયો છે. ઉભા રહો, હું તમને પાસે જઈને દેખાડું. ત્યાં વડલો પડી ગયો છે, પવન ને એવો હતો એટલે વડલો પડી ગયો. જો લે પડે દેખાય, ઉભા રહો, ઝૂમ કરીને દેખાડું. જો અહીંયા વડલો પડી ગયો છે ને બધું ધોવાઈ ગયું છે, પાણી બહુ એવું તો એ બેગ થોડુંક સારું રહ્યું છે, બીજું બધું તણાઈ ગયું છે. ને અહીંયા વાળો તોડી નાખેલો છે અને ડેમના પાળ માથે છો જો, તો એ અવર ફૂલો તો ભર્યો જ છે, ક્યારે પાણી આવે કંઈ નક્કી નહીં. અને અને અહીંથી અહીંથી ને પાણી આવવાનું કંઈ બહુ ફૂલ શક્યતા છે. જો આ તૂટી ગયેલું છે ને, અહીંથી પાણી આવવાની શક્યતા છે. પાણી આવશે, ભૂકા બોલાવશે આ વખતે તે. ને ઘણા ટીપણા ને એવું તણાઈ ગયું છે. અને ઓલે પણ દેખાય ને, આ જો બાવળિયો આવેલો છે, બાવળિયો બહુ મોટો બાવળિયો છે. જેવા તેવા સાટા આવે છે, તમે જોયો, તમે તમે કેમેરામાં દેખાય તો જુઓ સાટા આવે. આમાં કેમેરામાં જ લગભગ નહીં દેખાય એટલે બધા સાટા આવે છે. જો સાટા આવે છે, આમાં દેખાતા થશે. તો આવું બધું છે અહીંયા અમારે તરેડ ગામમાં, બધું તણાઈ ગયું છે. અમુકના ઘર ને દુકાનો ને એવું બધું તણાઈ ગયું છે. તો મિત્રો, આપણે અહીંયા ઘેરે ધોઈ નાખેલું છે, જો દેખાતું તો છે.
મિત્રો, આ જો આ તોડીને લાવેલા છે કાંક, તમને દેખાડું આમ જો આ શું છે, આનું નામ તમે કહેજો. આ કાંક તોડીને લાવેલા છે, જો નામ દેજો. અને અત્યારે અંધારું થઈ ગયું છે ને જો આ બધું ધોઈ નાખેલું છે, પાણી આવ્યું હોય ને તેથી. તો વિડીયોને અહીંયા પૂરો કરીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બી મળીએ બીજા વિડીયોમાં. બાય.